નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે ગણેશ ચતુર્થી, ઘરે ઘરે ગજાનન ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. સવારથી જ ભક્તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે પોતાના ઘરમાં ગજાનન ગણપતિને બિરાજમાન કર્યા છે. ભક્તિભાવથી પરિવાર સાથે ગણેશ ભગવાનની આરાધના કરવામાં આવશે. ગાંધીનગરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વે લાડુ મોદક સ્પર્ધાનું આયોજન. ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર અને નિસર્ગ સાયન્સ સેન્ટરના સહયોગથી તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ આ લાડુ મોદક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિસર્ગ સાયન્સ કોમ્યુનિટી સેન્ટર, સેક્ટર ત્રેવીસ ખાતે આયોજિત આ લાડુ મોદક સ્પર્ધામાં ચાળીસ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેના નિર્ણાયક તરીકે ડોક્ટર લીનાબેન સ્વાદિયા અને પ્રતિમાબેન છનિયારાએ સેવાઓ આપી હતી. આ પ્રસંગે બ્રહ્માકુમારી સેન્ટર, સેક્ટર અઠ્ઠાવીસ ના સંચાલિકા બીકે કૈલાશદીદી પધાર્યા હતા. તેમણે મહિલાઓને શુભ આશીષ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે ગાંધીનગરના સેવાભાવી મહિલા અને પૂર્વ કોર્પોરેટર હર્ષાબા ધાંધલ અને ઇનામોના દાતા વત્સવભાઈ વોરા ઉપસ્થિત રહ્યા હતા. હાજર મહિલાઓને નિસર્ગ સાયન્સ સેન્ટરના ડોક્ટર અનિલભાઈ પટેલે ભોજન અને સાયન્સ સાથેના સમન્વયનો સુંદર પરિચય આપ્યો હતો. સાથે આ પોષણ માસમાં આયોજિત આ લાડુ મોદક સ્પર્ધામાં ભાગ લેનાર સૌ બહેનોને શુભકામનાઓ પાઠવી હતી. લાડુ મોદક સ્પર્ધામાં વિજેતાઓને સર્વ આમંત્રિત મહેમાનોના હસ્તે તસવીરે ગાંધીનગર તરફથી ટ્રોફી તેમજ ગિફ્ટ અને સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બહેનોને ગિફ્ટ અને ફ્લેશી નેઇલ આર્ટ તરફથી ગિફ્ટ વાઉચર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને અંતે સ્પર્ધકો દ્વારા બનાવેલા લાડુ મોદકથી સેક્ટર છ અને સેક્ટર સોળમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોને મોઢું મીઠું કરાવી ગણેશ ચતુર્થીની ઉજવણી કરી હતી. આ લાડુ મોદક સ્પર્ધાનું સફળ આયોજન તેમજ આમંત્રિત મહેમાનોનું સ્વાગત તસવીરે ગાંધીનગરના હેતલ દેસાઈ અને દર્શના જોશીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં નિસર્ગ સાયન્સ સેન્ટરના હાર્દિક ભટ્ટ, શિવાંગ પટેલ અને હાર્દિક મકવાણાએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન તસવીરે ગાંધીનગરના કશ્યપ નિમાવતે કર્યું હતું.
અ, તસવીરે ગાંધીનગરના ઉપક્રમે આજે નિસર્ગ સાયન્સ સેન્ટર ખાતે લાડુ સ્પર્ધા એટલે કે મોદક સ્પર્ધા રાખવામાં આવી હતી. ગણેશ ચતુર્થીનો ઉત્સવ અને લાડુ ન હોય તો કેવી રીતે ચાલે? પણ આ સ્પર્ધાની અંદર લગભગ પાંત્રીસથી ચાલીસ જેટલા બહેનોએ અ, જુદા જુદા પ્રકારના જે લાડુઓ છે એ બનાવીને અ, લઈને અહીં આવ્યા હતા. અને અ, આપણે ભારતીય પરંપરાની અંદર જેમ તહેવારો બદલાય અને વાનગીઓ બદલાય એમ લાડુની અંદર પણ વિશેષતાઓ, એટલે સમયની માંગ સાથે એમાં જે જરૂરિયાત હોય એ પ્રકારના લાડુ બહેનોએ તૈયાર કર્યા હતા. બધા જ બહેનોએ બહુ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને લાડુ બનાવીને પણ પછી જ્યારે એને ગોઠવવાની પદ્ધતિ છે, સુંદર રીતે એની ગોઠવણી, આકર્ષક ગોઠવણી, ઘણા બહેનોએ તો ગણપતિની મૂર્તિઓ મૂકી અને પછી લાડુ મૂકેલા, તો જે ગોઠવણી છે એ પણ બહુ આકર્ષક હતી.
લાયન્સ ક્લબ ફેમિના દ્વારા કેન્સરગ્રસ્ત દર્દીને વિધવા બહેનો તથા ખૂબ જ જરૂરિયાતમંદને અનાજના વિતરણનું સેવાકાર્ય હાથ ધરવામાં આવેલ. અનાજની કીટમાં દાળ, ચોખા, લોટ, તેલ, ઘી, ગોળ, ખાંડ, ચા, મસાલા તથા અન્ય જરૂરિયાતની વસ્તુઓના વિતરણનું આયોજન કરવામાં આવેલ. આ પ્રવૃત્તિઓ અંતર્ગત સેક્ટર સાતની સરકારી શાળામાં બાળકોના ચારિત્ર્ય ઘડતરના અભ્યાસ અંતર્ગત ક્વેસ્ટ સેન્ટરનું આયોજન કરવામાં આવેલ તથા વિશ્વ શાંતિ થીમ ઉપર ચિત્ર હરીફાઈનું પણ આયોજન કરવામાં આવેલ. સભ્યોના સાથ સહકારથી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. ભારતના ગ્રામ્ય વિસ્તારના બાળકોમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રત્યે આકર્ષણ જાગે તથા તેમના જ્ઞાનમાં વધારો થાય તે હેતુથી ટાટા કન્સલ્ટન્સી અને કર્ણાટકના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા દર વર્ષે સમગ્ર દેશમાં રૂરલ IT ક્વિઝનું આયોજન અને ગુજકોસ્ટ દ્વારા રાજ્ય કક્ષાનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા ગાંધીનગર જિલ્લાની નેશનલ રૂરલ IT quiz યોજી હતી. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલ દ્વારા ક્વિઝ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ રૂરલ IT ક્વિઝમાં ગાંધીનગર જિલ્લાની છવ્વીસ શાળાના પંચાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં બહુવિકલ્પવાળા પ્રશ્નોનું પેપર આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ જવાબ લખ્યા હતા. આ ક્વિઝમાં ટોપ પંદર વિદ્યાર્થીઓ આગામી સમયમાં યોજાનાર રાજ્ય કક્ષાની નેશનલ રૂરલ IT quiz બે હજાર ચોવીસમાં ભાગ લેશે. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંયોજક શિવાંગ પટેલ, હાર્દિક મકવાણા અને હાર્દિક ભટ્ટ ભારે જહેમત ઉઠાવી હતી. ગાંધીનગર વાવોલ ખાતે આવેલ જોયસ કિડ્સ પ્રિસ્કૂલમાં શિક્ષક દિન ઉજવવામાં આવ્યો. શાળા નાના ભૂલકાઓ શિક્ષક બનીને આવ્યા હતા. શાળાના ડાયરેક્ટર શ્રીમતી કૃપાબેન ત્રિવેદીએ બાળકોને પેન આપીને સન્માનિત કર્યા અને એક શિક્ષકનો આપણા જીવનના ઘડતરમાં શું ફાળો હોય છે એ ખૂબ સરસ રીતે સમજાવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.